આજે તો હાથમાં સસ્તો મેકઅપ કરી નાખ્યો ને આમને ડમરી ઉડાડી દીધી. જય શ્રી રામ મિત્રો, આજે છે 30 દિવસ ડેલી vlogging ચેલેન્જનો 10મો દિવસ ને અત્યારે આપણે જાય છે આઈટીઆઈ. રો રો તાળું માર દઉં, ન તો ઘરેથી કોઈ ચોરી કરી જાય છે. હા, હવે રેડી જો. હાલો તો ફટાફટ કોમેન્ટ કરો, કેટલા લોકો અરે આવું થયું હોય તો ઘરમાં તાળું મારી દીધા પછી તો જ ભૂલી ગયા હોય. સલામત સવારી એસટી અમારી પાછળ નીકળી ગયો, હું તેમ તે હું સલામત રહું ને. આજે ખબર પડી કે મંડપના થાંભલાનો ઉપયોગ અહીંયા પણ થાય. અંદર આવીને જોયું ત્યાં બધાના નતરા અહીંયા ઠેલા જ પડ્યા છે, પણ માણસ કોઈ બતાતું જ નથી અહીંયા આટલામાં. અને આજ 5 દી પછી આઈટીઆઈમાં આવ્યા છે એટલે લખવામાં ભીડ તો પડવાની હો. અંદર એટલું લખ્યું એટલું લખ્યું તો હવે તરસા થઈ ગયા, એટલે લો થોડું પાણી પી લઉં. અને આ ભાઈ તે આજ તો લડી જ લેવું છે, જી થવું થાય, પાછી વાહે ડમરી ઉડાડી દીધી. 4-5 દી આઈટીઆઈ હું ન આવ્યો ત્યાં તો અહીંયા બધું ખોદી નાખ્યું. આમ તો જુઓ, ખાઈ પીને રેડી થઈને શાંતિથી હું તો હવે બેઠો છું, જેને જી કરવું એ કરે. આ બોરિયા બિસ્તર બાંધીને રેડી રાખ્યા છે, જેના હોય લઈ જજો. જેટલી મહેનત તો હું ભણવામાં ન કરતો એનાથી જાજી તો લોખંડ ઘસવામાં કરું છું. જેને મેકઅપ કરવો હોય ફટાફટ આવી જાઓ, બાકી હું હાથ ધોઈ નાખીશ હો, પછી કહેતા નહીં મને હું રહી ગયો. ટીન ટીતળે પામ બીતળે એ વાત ઉપર અમે નીકળી ગયા ઘરે. આ શું, હું તો ઘરેથી તાળું મારીને ગયો તો અહીંયા તો બધું ખુલ્લું પડ્યું છે, ચોર બોર તો નથી આયા ને? લૂંટણીઓને જાણ કરવામાં આવે છે, એક પસંદ કપાઈને જાય છે તેમને વહેલી તકે લૂંટવું. તો મિત્રો, આજના બ્લોગમાં સારું, મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને હવે રોજી રોજમાં ન કહેવાનું હોય, લાઈક કરવાનો કરી જ નાખજો અને ફોલો પણ કરી નાખજો. તો મળીએ બીજા બ્લોગમાં.